ચાલો વિદ્યાર્થી મિત્રો, તમે લોકો બધા મજામાં છો ને? આજે આપણે સ્વાધ્યાય 9.1 દાખલા નંબર 9 ગણીશું. દાખલાની વિગત આપી છે. એક ટાવરના તળિયેથી એક ઇમારતના ટોચને ઉચ્છેદ કોણનું માપ 30 છે. જો ટાવર અને ઇમારત, ટાવરના તળિયેથી તમે આ ટાવર આપેલો જે છે અહીં આકૃતિમાં જોવો છો, એ બી તમારો ટાવર જે છે અને એની ઊંચાઈ 50 મીટર છે. આ ટાવરનું તળિયું એટલે અહીંયા બી ઉપરથી તમે એક ઇમારત જોવો છો, આ તમારી સીડી, અહીંયાથી તમારો ઉચ્છેદ કોણ 30 અંશ છે, એટલે અહીંયાથી આ જે ખૂણો બનશે એ 30 અંશ છે. અને ઇમારતના તળિયેથી, હવે આ તમારી ઇમારત જે છે, આ તમારી ઇમારત જે છે સીડી, એનું તળિયું એટલે અહીંયા, એટલે તમે સી બિંદુએ ઊભા છો અને ટાવરની ઊંચાઈ, આ તમારી ટાવરની ઊંચાઈ તમે અહીંથી અહીંયા જોવો છો તો 60 અંશનો ખૂણો બને છે. ટાવરની ઊંચાઈ 50 મીટર હોય તો તમારે ઇમારત સીડીની ઊંચાઈ મેળવવાની છે. ખ્યાલ આવો? એટલે આ જે આકૃતિ છે ફરીવાર તમને સમજાવી દઉં. એક ટાવરનું તળિયું, આ તમારો ટાવર, આ તમે સમજી લો, એ બી ટાવર જે છે આ તળિયું એટલે અહીંયા તમે ઊભા છો બી, અહીંયાથી તમે આ ઇમારત જોવો છો અને એ કેટલા અંશનો ખૂણો બને છે? ઉચ્છેદ કોણ આપ્યો એટલે 30. અને એ જ રીતે તમારી ઇમારત ના તળિયેથી અહીંયા જમીન ઉપર તો ઊભા છો અને અહીંયા તમે જુઓ છો તો 60 અંશનો ખૂણો બનાવે છે. તો તમારે ઇમારતની ઊંચાઈ શોધવાની છે. આ બે અલગ અલગ ત્રિકોણો મેં અહીંયા લખ્યા છે. અહીં તમે જુઓ છો આ જે છે એ બી ને સી, એ બી સી અહીંયાથી મેં અલગ કરી અહીંયા કર્યો છે અને બીજો આ ત્રિકોણ આપો છે ડી સી બી, ડી સી બી 30 અંશનો ખૂણો આપ્યો છે. બધું જ મેં અલગ કરીને આ બે કરી દીધા છે, જેથી કરીને તમે સરળ રીતે સરસ રીતે દાખલો સમજી શકો. ચાલો તો હવે આપણે એક પછી એક લેતા જઈએ અને દાખલો ગણીએ. અહીંયા ટાવરની ઊંચાઈ આપણે એ બી બરાબર કેટલી આપી છે? હું અહીંયા લખી નાખું છું 50. આ તમારી ઊંચાઈ કેટલી છે? આ 50 મીટર. અને આ જે છે તમારો ટાવર. ચાલો આ તમારી, એટલે કોઈ પ્રકારની મુશ્કેલી નહીં. ચાલો હવે એક પછી અહીંથી લઈ આ જે લે છે આ દાખલાની અંદર ટેન લેવાનું છે, એટલે પહેલા આપણે બધો જે ઉલ્લેખ જે કરવો એ કરી નાખીએ અને ત્યાર પછી દાખલો આગળ લઈ. જો આ ત્રિકોણ છે, આ ત્રિકોણના શું છે? ડીસીબી, કાટકોણ ત્રિકોણ DCB માં કયો ખૂણો કાટખૂણો છે? ખૂણો C બરાબર કાટકોણ, અથવા તો અહીંયા લખો 90 અંશ, જે લખો એ. અને તેથી કરીને તમારે કર્ણ શું થશે? BD કર્ણ થશે. તેમજ થીટા બરાબર શું આપ્યું છે? થીટા બરાબર 30 અંશ, આટલું. અને તેથી કરીને લખવું હોય તો તેથી કરીને ટેન 30 બરાબર, અને આપણે હારે આનો પણ ઉલ્લેખ કરી નાખી. આ સીડી, આ તમારી સીડી શું છે? રેખાખંડ સીડી એ તમારી ઇમારત છે અને તમારે ઇમારતની ઊંચાઈ, ઇમારત અને એની ઊંચાઈ તમારે શોધવાની છે. ઇમારતની ઊંચાઈ એટલે સીડી તમારે એમાં જે શોધવાનું છે, આ સીડીનું માપ જે શોધવાનું છે. ખ્યાલ આવ્યો? હવે ટેન 30 બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. સામેની બાજુ એટલે કે શું આવશે? સીડી અથવા ડીસી જે કયો એ. પાસેની બાજુ એટલે કે બીસી. ટેન 30ની કિંમત તમને ખ્યાલ છે, એકના છેદમાં વર્ગમૂળ 3 બરાબર. આપણે અહીં સીડી જ કરીએ એટલે ઉપાધિ નહીં, પહેલા સી આવે ડી કરી અને બી સી. ચાલો, આ તમારે મળ્યો ટેન 30 બરાબર આ. હવે એ જ રીતે આ જે દાખલો ગણ્યો છે આની જેમ જ આપણે ગણીશું. પહેલા આપણે ત્રિકોણનો ઉલ્લેખ કરીએ. ચાલો, તો અહીંયા આપણે અહીંથી શરૂઆત કરશું કે કાટકોણ ત્રિકોણ, આ ત્રિકોણનું નામ શું છે? ABC. ABC માં કયો ખૂણો કાટખૂણો? ખૂણો બી બરાબર 90 અંશ. આ ખૂણો 90 અંશ છે અને તેથી કરીને રેખાખંડ એસી, રેખાખંડ એસી તમારે શું થશે? કર્ણ થશે. પછી જે વિગત આપી છે થીટાનો ઉલ્લેખ કર્યો છે, અહીંયા થીટા બરાબર શું આપ્યું છે? 60 અંશ આપેલું જે છે. ઉપરાંત તમારે ટાવર, અહીંયા ઇમારતની ઊંચાઈ આપની શોધવાની છે, પણ તમારે ટાવર એબી એ લખશું, ટાવર એબી જે છે અને એનું જે માપ છે કેટલું છે? 50 મીટર. આ બધોય તમારા દાખલાની અંદર ઉલ્લેખ કરવો પડે. અને તમારે હજી એક સ્ટેપ લખવું હોય લખી શકો કે અહીંયા રેખાખંડ એબી જે છે એ શું છે? ટાવર છે, એટલે કોઈ પ્રકાર નહીં. એટલે લગભગ આટલું બધું તમારે લખવું પડે. અને પછી તમે લખશો ટેન 60 બરાબર. ચાલો, ટેન 60 બરાબર સામેની બાજુ પાછળની બાજુ, આ સામેની બાજુ એટલે એબી, છેદમાં પાસેની બાજુ, અહીંથી પાસેની બાજુ એટલે બીસી. ટેન 60ની કિંમત વર્ગમૂળ 3. એબી, એબી એટલે એબી છેદમાં બીસી. ચાલો, આ તમારે ક્લિયર થઈ ગયું. હવે આપણે દાખલો આગળ ગણીએ. થોડુંક દૂર કરી નાખીએ. ચાલો, હવે આપણે અહીંથી દૂર કરી નાખું છું. આ આપણે રાખીએ છીએ, આને આપણે રાખીએ જ છીએ, કોઈ પ્રકાર નહીં. હવે તમારે જે સમીકરણો મળ્યા આ પ્રકારના મળ્યા. ચાલો, આ જે સમીકરણ મળ્યું તે આ 30 છે ને, સીડી, આ સીડી હતું, એટલે તમારે અહીંયા આ જે મળ્યું એકના છેદમાં વર્ગમૂળ 3 બરાબર એ શું લખેલું હતું? હા, સીડી છેદમાં બીસી છે ને, હા, સીડી છેદમાં બીસી એક આપને આ મળ્યું છે. અને બીજી જે વિગત મળી છે આપણે દાખલાની અંદર કે વર્ગમૂળ 3 બરાબર એબી છેદમાં બીસી, આ તમને મળ્યું છે. હવે જો અહીંયા બીસી છે, અહીંયા બીસી છે, એટલે બીસી ને તમે સૂત્રનો કરતા કરો એટલે તમારે દાખલાનો જવાબ આવે. ચાલો, હવે જો તમારે એબી નું માપ આપેલું છે, એબી નું માપ કેટલું છે? 50. એટલે જ્યાં એબી હોય ત્યાં તમે 50 મૂકી દો. તો ચાલો, આ દાખલાની અંદર વર્ગમૂળ 3 બરાબર એબી બરાબર તમે 50, અહીં 50 છેદમાં બીસી. અહીંયા તમારે લખવું હોય તો લખી શકો કે આપણે એબી બરાબર કેટલું લખ્યું? એબી બરાબર આપણે 50 લીધું, કારણ કે અહીંયા તમારે એબી જોવો છે, ટાવરની ઊંચાઈ, ટાવરની ઊંચાઈ કેટલી છે? 50. હવે આનો ચોકડી ગુણાકાર અથવા એકાંતર પ્રમાણનો નિયમ લગાડો તો અહીંયા આવશે બીસી બરાબર આ 50 ના 50 અને છેદમાં બીસી છે તે વર્ગમૂળ 3 છે, વર્ગમૂળ 3 ની બીસી આવે, એટલે આમ તમને મળે બીસી બરાબર 50 છેદમાં વર્ગમૂળ 3. હાલો, આ તમારે છે. હવે આ બીસી બરાબર 50 છેદમાં વર્ગમૂળ 3 તમે અહીંયા મૂકી દો, આ કિંમત જે છે તમે અહીંયા મૂકો એટલે તમને સમજાઈ જશે. જો એકના છેદમાં વર્ગમૂળ 3 અહીંયા લખશું કે બીસી બરાબર 50 છેદમાં વર્ગમૂળ 3 લ્યો, તો એકના છેદમાં 3 ના 3, સીડી ના સીડી, અને અહીંયા દેશું એકના છેદમાં વર્ગમૂળ, સોરી એકના છેદમાં નહીં પણ 50 છેદમાં વર્ગમૂળ 3, 50 છેદમાં વર્ગમૂળ 3.
અહીંયા આપણે વર્ગમૂળ 3 છે. ચાલો, હવે આનું સાદુરૂપ દો એટલે દાખલાનો જવાબ મળે. આનું સાદુરૂપ એટલે ચોકડી ગુણાકાર. જો આનો 1 અને 50 નો ગુણાકાર, જો આમ આ 1 ને આનો ગુણાકાર એટલે શું છે? 50 છેદમાં વર્ગમૂળ 3 ગુણ્યા છેદ તો એમનેમ રહેશે, છેદ એમનેમ એટલે 1ના છેદમાં વર્ગમૂળ 3, એટલે આ એમનેમ રહેશે. આનો ગુણાકાર કરો એટલે અંશમાં આવશે, આ રકમ અંશમાં રહેશે અને આ રકમ જે છે એમનેમ એમનેમ રહે, અંશમાં 1 છે, બરાબર. આપણે શું આવશે? સીડી. આ જે આવશે સીડી, સીડી એકલો રહેશે. ખ્યાલ આવ્યો? ફરીવાર કહી દઉં છું, 1 અને 50 વર્ગમૂળ 3 નો ગુણાકાર કરો, આ અંશમાં આવશે, અહીંયા આવે એટલે અહીંયા આવે એટલે અહીંયા આ 1 છેદમાં વર્ગમૂળ 3 એમનેમ રહેશે, કારણ કે વર્ગમૂળ 3 તમારે છેદમાં રહેશે. હવે આ બે વર્ગમૂળનો તમે ગુણાકાર કરો, વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3, તેથી કરીને આપણે આગળ લખશું કે 50 છેદમાં વર્ગમૂળ 3 ગુણ્યા 50 ગુણ્યા એટલે 50 અને વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 એટલે 3. અહીં લખવું લખી શકો કે વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 બરાબર શું થાય? 3 થાય. અને આ 3 જે છે એને આનો છેદ ઉડાડો, અથવા તો તમે આમ કરો 50 ભાગ્યા 3, કારણ કે તમારો જવાબ એવો આપ્યો છે, તો 16 તેરી 48 2, એટલે આવી રીતે તમારે આવશે. આ તમારે 16 આવશે અંશમાં, આ 16 2 અને 3, જે આવી રીતે ચલાય. આ 3 છે છેદમાં લખાય, આ 2 શેષ ઉપર લખાય ને 16, જેનો ગુણાકાર કરો 3 ગુણ્યા 16, 16 તેરી 48 વત્તા 2 એટલે 50 છેદમાં 3, એટલે 50 છેદમાં 3 એની બરાબર તમે આવું લખાય 16.2 તૃતીયાંશ. અને આ કેમ લખાય? તો અહીંયા મેં લખેલું છે કે તમે 50 ભાગ્યા 3 કરશો ભાગાકાર તો 16 તેરી 48, 2 વધે, અને આ રીતે 16.2 તૃતીયાંશ અહીંયા જે મેં લખ્યું એમ લખાય. એટલે આ રીતે આપણો આ દાખલો જે છે પૂર્ણ થાય છે. તમે લોકોએ એકાદ બે વાર તમે જોશો તો દાખલો સમજાઈ જાય છે, સહેલો છે, બીજું દાખલાની અંદર કાંઈ નથી. એટલે થોડીક વાર તમે આ વિડીયો અમારો જુઓ, આગળ પાછળ કરી અને તમે લોકો સમજવા માટે પૂરતો પ્રયત્ન કરો. આ દાખલો તમારા મિત્રોને શેર કરો. મારી ચેનલ Maths with Joshi દાદાને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વિડીયો નીચે સરસ મજાની એક નાની કોમેન્ટ લખો. ચાલો આવજો, બાય બાય.